એટલે ચમનિયા, અલે આટલું કાળ કરીને જો તો આટલું ગાઢી ના જવા તારે.
અલે અલ્યા, પણ તે તું ના આવત તું કરો.
અરે એવું હાટું હું આવું તો જ તૈયારી.
ના, મૂકો કાલ દલો બે આવીશું તે કરીશું બે જણા.
એટલે આટલું અધૂરો અધૂરો કોમ મેલે, તને ખબર જ પડતી નહીં શું કરવાનું મારે કે.
તું નતો તે કંટાળો આવતો તે હું તો આટલું સુલીને હેડી નીકળ્યો.
હવે તને એકલા તો જોર જ આવતું છે, ખબર કે હવે દલો આવશે એમ કરાવશે.
તમે તો હું રહ્યો નહીં કરવા.
લે હટજે હટજે, ગાઢવાનું ચાલુ કરી હટજે, ફટફટ પટી જાય.
હે ભાઈ, ગાડી માં પાણી તો કદાળો હ.
એ કદાચ એવું કરવા લઈને આવ્યો છે લે આર્યો.
અલ્યા, પેલા થોડો ભોતો કાઢવાનો એટલે લઈને આવ્યો યાર.
હા લે જજે, હું આટલું કાઢી દઉં. આ બાજુ નાખું કે આ બાજુ? આ બાજુ નાખવાનું નહીં.
આમ છેટા ઉપર નાખાય લે. ચલો, એ આમાં જોર તો આવે તાના.
કોને જોર આવે? હેટ હેટ હેટ, તું જોર આવે મને,
તો ભજન ચાલુ કર કે દેલા.
તને જોર આવે એટલે તાર પડી મેલીને તું અધૂરું જતો રહ્યો હું. અને અત્યારે મને તું લઈને આવ્યા, તડકો છે પડે ને આ દડો કાળો થઈ જાય લે. આ
તારે જો પેટી પહેરવાનું તે કાળો થઈ જાય તે હોક થતો
પડવા નારી પણ કાળો ના પડું હું.
તે હોક ગાડું પડતું.
તારા દોડું રહેવું ને મને કાળો પાડી દેવો. આ અરે ચો અદેખો લે, અરે અદેખો.
આ તારા અંગાત નહીં આવ્યો એમાં તો કાળા તોળામાં આપો કોઈ એવું હત નહીં.
આ લ્યો તમે કરો, હું હંગાત આવું લેડો
તે કરો પણ હું કરાવું નહીં કરાવતો,
તો પાછું દાણ.
ખાલી મેલવું જ છે તમારે તો.
ચાલુ કરી દે આ બધું નાખવાનું ફટ દઈને.
પાળીઓ નાખવાની.
પાણી આ શેડા વઢવાના ઓટી કાઢ ફટફટ હેડ.
હા,
વ
તું ચોપડે તાર ભાઈ.
હું આવે જ છું, તું રાખ જોવું ઢાળિયો થી કેવો કર્યો હ.
આ જોતા હું આ નોખી જાઉં.
હા નાખ ફટફટ નાખે.
અરે ને અમારો વાળો મોટો ગયડો તે કશું કરવું નહીં, બધું મારા જોડે કરાવવું. જે કોમ હોય મારે જ કરવું હોય. એને તો ખાલી ઓમ કેળા હાથ મેલી ના ગોમને તો બતાવતો હોય કે આખો ભાજી ગયો હોય ઓમ હેઠી બા. કાળ મોટી બેન એક દાડો તો એવા લડાવા હોય ને તે એને ભગાઈ જ નાખું. ઓમ ગોમમાં એવું બતાવે કે હું ભાજેલો, મને એવું બતાવો. અને કાકડા જેવી પાઘડી લાવી પાછી કાળી જય શેઢો જોવા. કોઈ કરવું નહીં, હમણાં આવશે ઓમ ઓમ હાથ કરતા. ચોથી લાયો આવી ટેકનિક, હાથ ઓમ લઈને ફરે ગોમને એવું બતાવે કે ભાઈ ગયો હો. કોઈ ખબર જ પડતી નહીં. હું તો કરે જેવું શું કરું.
લે ઓને રાતે ઊંઘવા આવે કે હું ઊંઘવા આવું રાતે? આવું કર્યું લેવાને બધું. આ બધા એના ભૂંડ જેવી રીતના ખાઈ ગયો. પેલા જવા દે એના જોડે. રાતે ચોકી હોય મેલું એને પેછાલ ઊંઘવા માટે. આ અંડા ને બેંડા બધું ખવડાવી દીધું હોય ને તો ના જોડે જવા દે મને પેલા.
તો એક દાડો ભાગી નાખો.
હે, કને ભગવાન વાતો કરી તું?
ભાઈ તમે આવી ગયા?
અરે હું આવ્યો, તું ભગવાન કને વાતો કરું?
એ તો પેલા ભૂંડા આવે રાતે એની વાત કરું.
હા, એ બુનનું જ કહેવા આવ્યો તું. રાતે એવું કર્યું હોય તને ઊંઘવા મોકલું છે.
ભાઈ મને ઊંઘ આવી હતી, હું હુઈ ગયો તો લે.
એટલે હું હોઈ ગયો, પેલી બાજુ બધું ભાજી નાખ્યું હાચુકલું.
થઈ ગયો.
અરે બધું ભાજી નાખ્યું એંડા, તું જો આખું પાડ્યું ફલંગ કરી નાખ્યું.
તે ભાઈ તમે રાતે ઊંઘવા આવતા, તમે રાતે ઊંઘતા નહીં?
ચોક્કસ હું ઊંઘવા આવું લે, હું હવે ના હેડે કુ ભૂંડ આવે મારે દોડવું પડે, હું હેચડી દોડે કુ.
ભાઈ એ તો ગામમાં ખોટું બોલી હો, આમ વાત કરી હેડે ખોટું બોલી.
અરે તને ના ખબર પડે, તું તને બતાવું હેડ પેલી બાજુ જો ખાલી.
તું જેઠાલાલ જોઈ ગયો હો, પેલા ચંપકલાલની સ્ટાઇલ આમ કરીને હેડવાની, મને ખબર પડી ગઈ.
અરે હું ચો ઓળખું બધો, મારા જોડે ચો હમ જોયો હોય કોણ સાહેબ ડોહો.
એ ડોહો નહીં, જેઠાલાલ આવે ને જોવાનું.
જવા દે જેઠો ને બેઠો, પેલો આપણો ગામમાં એક જેઠો છે જેટલા જેઠા હેડો.
એ નહીં, એટલે ચો જવાનું હવે?
હા, પેલી બાજુ બતાવું તમે જો ખાટલો નાખ્યો એ કઈ.
હા, એટલે ભાઈ હું તો નહીં કરવાનું, આ કર્યું એ કને કરવાનું, તું કરતા જા, હું તો બેઠો.
આ જોજે આ રિહેન બેસી ગયા. આ રોયો આ મુઓ મને જીબ્બા નહીં ગયા તો કેટલું સાચવું હોવાને હું તો બેસી ગયા. આ જિંદગી ચીમ ઘાટશી. હેડો ઉભો થો.
મારું બેટું ચોથી મને આવો ભાઈ મળ્યો. ભાઈ તો એવો મળ્યો કાળા કાગડા જેવો, પણ એના જેવી પેલી કાળ મોટી એના જેવી મળી હ. શું કરું હું તો, મારે તો જિંદગીને પત્તર ફળાઈ ગઈ. પૈણા તોય નહીં, પૈણા તોય એનું થોડું આમ હું કોમ કરે જાઉં, એને કરવાય ના દઉં. પા પેલી બાટ લઈને હેડે આવી કે ભૂંડ ખાઈ જાય, પણ મને ખબર હે એ ઢારીઓ રોજ કરા લઈ જાય. જવા દે તાર, હું જાવું જ પડશે ને. એ તો
હા, એમને નહીં હેડાડ્યો, હેડવું નહીં.
હું તો નહીં આવતો જા.
શું કરું લ્યાવાનું? હા બરોબર, હા એમને નહીં હેડ, એમને મેં કરવું પડશે. હાલો, હા ઓળશા ઓળશા, આપણે પેલા હગાની વાત કરી હતી. હા, મારા ભાઈ છે. ઓહો ઓહો, મારા ભાઈ જ છે. ઓહો ઓહો,
કોણ હલ્યા?
આખા ફોન છે હગાનો ફોન તો બંધ થા. હા, કોમ તો થોડુંક ઓછું કરો. ના ના એવું નહીં, એમ તો કહીએ તો કરી દે હો. હાલ હાલ ખેતરમાં પાડ્યો જ ના ખાવું, ઈકન નાખવા આવવું પડશે. હા, એટલે ફાઇનલ થઈ જાય એમ ને. ચાલો સમાચાર આપજો. હા તો અમને સમાચાર આલો. હાલ તો હું ગાયો ગા કોમ પતાવું, પછી ફોન કરો જ ના હોય તો ઓટો મારી જવું. હેડો એને મોકલું આપણે ઈકન.
કોણ? હા મને તો કે.
હા એ હારું હેડો.
હા ભાઈ કોણ હતું આ?
તા પહેરવું નહીં.
પૈણું તો છે, તું પૈણાવે તાન પૈણું કે
હા તો હેડ વાત લાયો હું.
એટલા આમ ખોટું તો નહીં બોલતો ને તું?
તારા હોવામાં ફોન નતો ચાલતો.
ના ભાઈ, ફોન તો આવ્યો ભાઈ, બોલતો જ તો.
તા હા હેડ, પેલા પેલી બાજનું જોઈ લે, શેતર બેતર ઝાડીઓ બાડીઓ કમ્પ્લીટ થઈ ગયો, બધું ચેક કરી લે.
હેડ જેવું કરવાનો કોમ. હા હા,
આમ પછી વિચારીએ હેડ, આનો ફોન આવે તો. હા ઓમ કદી હેડ, ઓમ ક્યાં ફટ દઈને હેડ, મારા મોરે છે. હા બરોબર છે, લગાવા દે. કનો ફોન આવ્યો તો? કોઈનો ફોન બોન આવ્યો નહીં, પણ આ તો કેવું પડે એનો ભાઈ શું કેટલે જાહો.
શું કરવાનું ભાઈ?
ચાલુ કરી દે હારી હેડો ફટ દે.
આર્યો આર્યો હું કરી દઉં યાર ફટાફટ.
હા હારી આખી હા ચાલુ કરી દે.
ભાઈ મારો મેળ પાડી દીધો લાગે. એ પેલો ભાઈ વાત કરતો હતો એ પ્રમાણે મને એવું લાગ્યું કે ફાઇનલ થઈ ગયું. કોમ કરવા દે ફટફટ, એટલે એને એવું લાગે કે ના મારા ભાઈ પહેરાઈ દઉં હું ફટફટ કરી દઉં. વાર આ સાઈડ થી થોડી ચડાઈ દઉં.
ભગવાન લાઈન ઉપર લાજ્યા હું તો હારી રીતના લગાવી દઉં તો ના ચમવાનું. અલ્યા વચ્ચે બાચી રે કે મને ભણા રખા ઓમાય
ઓ ભાઈ શું થયું? શું થયું?
પેલો ઢાળિયામાં વચ્ચે કેમ કટકું બાચી રાખ્યું કે મને દેખાય એવું?
એ ભાઈ મેં તો આપણું કરી દીધું હજો, એ તો ચમન અહીંયાનું પડ્યું છે.
હા તો ઢાળિયો હું જોયો, આ તો કમ્પ્લીટ. હા વચ્ચે નળ વાળો પેલા જે તો વચ્ચે બાચી કટકું ચમ મેં પડી મેલાયું તને ઢાળિયામાં કટકો થોડો બાચી દેખાતો નહીં.
હવે મારો ચમન અહીંયાનો લાગે બોલ.
ચમનને કાલ કરતા હતા ને તું કે ચમનને કરન
એ કરતા પણ મૂકીને જતા રહ્યો તો એ તો પહાડ સિવાય તડકો લાગે એટલે જતા રહી ફટ લઈ.
હેડ હેડ એ બાજુ હેડ હવે.
હેર હેર જતા જોતા કોનું.
નાખજે મોઢે નંબર ચમનનો લખતી ના કાગળમાં, ઘેર ડોશી ભાળી જશે તો ધોકા લેશે ઘરમાં.
કૈડા
બોલ્યા
એ તો ભાઈ તને આવડે પેલા જોતો ખરો, ગયડો થાય એમ હેડો થાય, તારે ગાવાની રીત છે લ્યા.
શું ગાય, શું ગાય લ્યા પણ.
હું આબરૂ ખોવું છું બેઠો બેઠો.
અરે અત્યારનો છોકરો આવું ગાતો હોય એટલે ઓપડી ગયો તો.
હું ગાતો તું સોનો મોનો ઢાળિયો કર, તારે ગાવાનું હતા એમાં ગાજે બા શિવપુરમાં
શું ગાતો તો લેબુ
લાકડામાં ગાજે.
લે આ ઘણી વાર મત કઈ યાર.
મત મત
અરે યાર તું તો કશું કરતો જ નહીં.
આ તો ગઈ ગાડું મત મત. હું તો એ બેઠો.
આ મેલું ચમનને ભોડામ પાવડો તો જો બોલો ના પડનાખું ઢાળિયા.
બોલતા શીખ, બોલતા શીખ, બોલતા શીખ.
તું કયું કરતો એટલે કોક તો કરવું પડે નાટક તાળ.
હા કર, કોમ કર, નાટક કરે જા, કોમ કરે જા.
હા જો આ કહેતો તો તને હું હો
તે આપણે તો આટલો સુધી મેં કર્યું હજુ.
તાન લે
તાન
તો આટલા સુધી બરોબર, આપણે આટલા સુધી જ આવે તાન. આ બે ચોકર ને તાન તું કે હવે કાલ હતા કોણ કોણ હતા કાલે ત્યાં?
એ બે ભાઈ જતા ભાઈ, પેલા રાજો એ પેલા છેલ્લા ખૂણા રહેજો.
એ અમાય
ઓલ્યા શું બૂમ પાડી ગયો આરે?
હા હા હા, બે ભાઈ છે.
હું કોમ છે લે ઓન લેટકો
જા જતા, હું તો બેઠો, હું તો નહીં આવતો, જા જતા.
લે તને કોમ કરતે જોરાવે આપણે બોલાવે કરે રી ગાડી ગાડી નો હોમો લો કરે છો છે
અલ્યા ભાઈ, હું તો જા, હું તો બેઠો, જતા જ ગઈ. એ તો બૂમ પાડે જ હોય.
ભાઈ કોક નવું કરે તો કહેતો ના તાન પછી તાર મને
અલ્યા નેટ નેટ જમીન હાથમાં આવી છે, તું નવું કરે તો હમણાં આપણે હપુસોના વહા થઈ જશે.
તો તાર આબુ પડે હંગાત તાન ઓટે ફટે ઝઘડો થઈ જશે.
હા હેડ હેડ, આવું પેલા ઉપરથી કોક ચડાવી ને તો હપુસું જમીન જહા બાટલ જા.
તાણ પાછો દાલો તને જેવો તેવો નહીં તાન પછી ઝઘડાનો મૂળ જ છે આપણા પાસે નવરો.
ખબર દલો
ભાઈ આ બધું આપણામાં નહીં આવતું પાછું.
આપણે કરીએ બધું આવે એટલે હા.
ઓલ્યા હું હતું કે કેમ બૂમ પાડી ગયો હું?
હા બોલ. અરે આ કના માટે બાજી રાખ્યું?
શું
આ ખૂણો આટલો
એ જે પાછળ હોય એના માટે એમાં હું
આમાં જો કરવાનું, આમાં તો ન રહ્યો, આમાં તો હોય જા, કોઈ હોય નહીં જવાનું.
તો પછી જાણ
તમારે કરવાનું, આમાં થોડું કરવાનું. કરવું હોય તો કરો, કરવા દ્યો. શું કેવું દેલા?
આ ખેતર કાનું આજે?
સાચી વાત.
અમારું બીજા જ કરવું હોય, કના માટે કર્યું?
હા તો પછી આ શેઠો તમારો આવ્યો ના?
અત્યારે અમારે થોડો આવે તાર લેવું જ લે, અમારે તો ગોદવા થા ચા. સાચી વાત ને?
સાચી ચક વાત એમાં હું.
તમારે કરવું હોય તો કરો, કરવા દ્યો, અમારા માટે નહીં કરતા.
આ જો કટકો અમારામાં ના આવે, એ અમારે તો શેઠો પેલા આવતી છે એટલે અમારો આવ્યો તો ભાઈ તાર સાફ કરીને ગયો એટલો ભાગ આ તમારા શેઠા ઉપર છે.
તાણ
આ તો તમારે કરવું હોય તો કરો, કોઈ અમારે તો નહીં કરવું, અમારે તો આ રહ્યું ને.
તો અમારે નળ ઉધી થઈ ગયું.
હા તો રવાજે પડી મેલ કરતા અમે તો કરતા કઈ ઊંધો પડમો અમારે તો જો એ આટલાથી પોણી ઓમ જહ અમારા ડાળીઓ હોય આવે, અમારા પાસે કોઈ લેવા દેવા નહીં ડાળિયા.
હા મારામાં આવશે જ નહીં હો, આ તમારે જ કરવું પડશે.
આજે પડી મેલ કે પડી મેલ અમારે કોઈ જરૂર નહીં.
વાળવું જ વાળો કે રવા દો, અમારા માટે નહીં વાર્તા. જો તમને કહી દીધું
એ ચમન માપે ચપ ચપ કર,
તો તારા વધારે નહીં બોલવાનું.
એ
મેલ પાવડો કે મત વાણી મેલ દે મારો ભાઈ.
એકી પાડો આતંકવાદી દાઢી બાઢી ગાઈ નાખ્યો હમણો હાલ હમણો અમે.
અમાર જોડે શું પાવડા એટલું વરાગજો.
તો પાવડા હોય તો કરી નાખો હોત, અમારા માટે પાવડા નહીં બતાવતા મોન.
અરે કરાવવું તો પડશે જ કે.
આ દાઢી બાઢી કરાવો હોય ને તો કોઈક જોવે.
દાઢી નહીં કરવાની, જા તારે હોય બધી પંચાયત નહીં કરવાની, આ સીધાનું કરતું.
અરે
આજે તાર કરવું જ કર, કરાવવા દે.
તમંડ્યા ઓઢો હોય ને દાઢી કરે શું કર્યું લ્યા?
હા હજુ હગું નહીં કરી દેલા.
તો લાગવાના કોઈ આવે લ્યા,
જિંદગી વાઢો રે હે.
ઓઢો જ મરવાનો હતો.
આ શેતરના પાવડા કૂચ્યા, ખાલી બીજું કોઈ કરવાનું નહીં.
હા, એ જ કરશે આર્યો.
આ છે
તમારું શું વાતો કરો હંતાઈ હંતાઈ આ બધું કરો.
કોઈ નહીં કરતા, તમારું કરો, અમે તમારું કરી નાખ્યું હ. અને અમે ઘેર જવું છે.
અમે ભૂખ્યા છે, અમારે ઘેર જવાનું, અમારા પાછળ આવતું નહીં કોઈ, એટલે તમારે કરવું જ કરજો તો બે ભાઈ પડજો આડા.
હા, મોય આરોગ્યો
પાણી નહીં આ બાજુ વરાગજો. એ ડોમુક ઓયથી જ ખેતરમાં ખુલ્લું મેલ્યું છું આખો દાડો.
ઓવા
એ આમ તકજે શેતર કુનો ટ્રેક્ટર ની કલ્ટી મેલે ને ઢાળીઓ છેડી નાખ્યો તો તારે ખબર નહીં પાઈ.
તમે રહો,
કઈ ગાંઠિયો પણ આપણને ડાયરેક્ટ રીતે છૂટી મેલે, ડાયરેક્ટ પી દે.
તમે રહો.
ડાયરેક્ટ જાઓ માર તો ભાવ.
વાહ, એવું એવું બીક ના આવતા.
ઓ બા
અમે લાવીશું પેલા ખૂણા વાળા પેલા પેલા શેઠાથી પાણી કાઢીશું. અમારે તો એવું છે,
હા, તે ઈ સાફ કરો.
હા
અમાર વાય શું કરવા કરવા સાફ કયો.
પણ આ કાલ કરી ગયો હવે સાપ આવ્યો અને કે અડધું તમે માછી મેલ્યું આટલું.
એમ નહીં એ દોડા એ ઈચ્છી લાવવું હોય ને તો કાલે આપણે તમને ટ્રેક્ટર બોલાય અને પાવડા એ બધું ખેંચાઈ લે, આપણે જમીન વચ્ચે પાડ્યું
સાચી વાત તો આમ તો એક વાર દોઢ કોથળો થાય.
તો પછી તાણ
હા હા, શેડાઈ દો સૌથી સારું.
કેટલું વધે? એ કલ્ટી નું વધે.
તાણ પછી
ચડાઈ દેવું.
આ જોક અમાય કે દોઢ કોથળો થાય.
શેડાવાની વાતો કરે ફક્ત શેડાવતા.
બોલવા નહીં, આતંકવાદી બોલવાનું જ નહીં તારે તો.
દોઢ કોથળો થાય, તને શું ખબર પડે ઓઢા?
ચમનીઓ બહુ ચપચપ કરે ભાઈ, હું તો પાવડો આલ દઈએ મને.
હાલ જા હાલ, એ ડરવા નહીં આયા અમે.
આમાં એક થાપ મેલે તો પેલા મોં પી દઈએ.
આ ન્યાય કરવાનો છે આપડે. આ બધો આટલાય મોડી ના ખૂણાવતીનો
તારે કરવું હોય તો કર, કે કાલ મિલે કલ્ટી.
એ મિલ દે, નહીં કરવાનો મારે, તમારા આમાં ના આવો ભાઈ.
હા, ના કરવું તો અમે તો મેલ દઈએ કાલ જ.
બોલ તું
એ વઢા, આવડો મોટો નડી મણી ગાલ્યો લે, અમે અમારે પોણી વચ્ચે લઈ જવાનું, વચ્ચે નહીં લઈ જવાનું.
તે એથી કાઢી નર પેલા કેમ ગાલ દો?
અમારું લે પગાર પડે, તારા લઈ જવું હોય તો સાફ કર. અમારે તો જો અમે આટલા સુધી સાફ કરી દીધું હોય અમારા ઢાળીઓ સુધી, અને આટલે અમારે આમ પોણી જશે અને આમ કરજે, તારા કરવું હોય તો પછી રવા દેજે.
તો ઈકન નળ છે કનો હ, ઈ નળ છે નીકળે એક બીજો.
હળી ચોપજે.
એ તો તમારે પોણી લઈ જાવ રસ્તામાંથી સર, એ અમારો નળ નહીં.
હા
આ જો નળ દેવ અંદર તમારા ખેતરમાં જાય છે,
ના ના
આ Oh my oh my oh my oh my બતાવ તને, ઓમાય આગવાય.
એટલા સુધી તો તમે પાણી લઈ જાઓ.
આ હું ઓલ્યા, આ હું અમે નળ વચ્ચે ખોલ લે.
બતાય બતાય.
હા, તો ઈકન નળ છે એક બીજો.
એ અમે નહીં ખોલતા, એ તારા જોવાનું જા.
ભાઈ, હું એની વાત સાચી, એ નળ આટલા છે.
તું હું હોય શું તને ઈકન તને ખબર નથી પડતી? એટલા સુધી તમે મેલીને આવતો રહ્યો.
ભાઈ ઉંદેડા દયડો જોયો મેં, તે મેં કીધું આ નળ આયરો આપડે એટલા.
હા, એટલે નળ નહીં અભળ, આ નળ ઈવાનો હોય વાત સાચી અને તું મારી વાત અભળ.
હા
હવે જો આપણો ઘર જોવા જઈએ ને તો આ ભાગ ઈવાનો આટલા સુધી જ સાફ કરવાનો આવે, આ બધું આપણું જ છે.
સાચી વાત હો.
સાચી વાત નહીં, સાચી જ વાત હતી. તાણે તો આ હવે ઝઘડો થઈ ગયો, નમતી નહીં હાલવી હાલ.
હા
સાફ તો આપણે જ કરવું પડશે, પણ નમતી નહીં હાલવી.
હવે હવે કોક કરી પટાઈએ.
હા પતાયો.
સમન્યો હજુ તો પોણી નહીં આવ્યું અને ઝઘડા ચાલુ કરાવી લ્યા. એટલે પોણી બંધ કરાવી દે આગળથી, પાછળ તને ખબર નહીં.
પાણી આવી જાય તું કરશી દલા?
આ રોજ ઝઘડા કરી લે આ રોજ.
હા, મને લાગતું નહીં કે આપણને વારો વારો, પણ સારું કે આપણું પહેલું છે તારા.
હા.
જેમ પીતું પીતું આવતું એમ આવશે. આ પેલું પીશે, બીજું મારું કટકું પીશે અને પછી પાછળ જા.
તમને આ તાર કેવું કહી દે, અમારે અમે નહીં કરવાના, તમારે કરવું હોય તો કરો, કરવા દો, કહી દે.
અમે નહીં કરવાના ભાઈ ચમન.
બોલો ભાઈ, તો તારે કરવું હોય તો કર, કરાવવા દે. અમે આટલા તમે તો આટલા પટકો ખડાવો.
લે નીકળો ચલો.
તમારે કરવું હોય તો કરજો, ના કરવું તો કોઈને પાવું તો પાજો, ના પાવું તો કોઈને બીજે લેજો.
હવે બોલ, કરી દેવું હેડ તું ને કર, અમારી રીતના અમે કરી આવીએ.
હા તો કરી દેજો તાણ.
હવે
એડવા કરા દલા લે, દલા તું એક ને કર.
આના કમરે કે ભોડા પાડો મેલો તો હમણાં ભોડું ફોડી આવ્યો હમણાં.
આપણા
આ હમતાઈ દેજે આ ખાન નેના મોઢા બોલ બોલ કરે. મારા ભાઈ, મારા ભાઈ જેવડો લે રે. કાલ દે તોણીને હમણાં હાલ તો પેલા મોં પૈતા. હા,
એટલે દલાની ઇજ્જત કેટલી તને ખબર? પૂછ મારા ભાઈને. આ રાવણા બેહું એટલે
ખબર ઇજ્જત ની ખબર, આખા ગામનો દલાલો કરે, ઇજ્જત હ તારી.
ઇજ્જત
અરે ગમે તે કરતા પણ પૂછી બા ભાઈને, તો મને પૂછ. ગામમાં જયો એટલે ફટફટ બેહો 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 એમ કી.
ખાલી પગ પડે પગ એટલે ફટ ફટ ખુરશી મેલ તો બે જા દલા.
ભાઈ. હા હા, તારો ભાઈ ખબર હે ઇજ્જત વાળો હું, તું એ ઇજ્જત વાળો હું, બધી ખબર છે. તે રીતના ઇજ્જત છે બધું ખબર છે.
બધે ખબર.
હાલ હેડો હરખા, આપડે સાફ પેલું
અરે જો
નીકળો
ઘસ હેડ, બધો પાવડો ઘસ પાછો ફટફટ હેડ.
એમ હું કસવા ચાલુ કરું આપડે.
હા, આ ઉભો
ગસી નાખ, ગસી નાખ.
એ તો મને
ભાઈ વાત છે.
ના
લેડ આપણે પેલો ગાજને છે આગળ હેડો.
લે લે
અને એક ગીત ઠપકાઈ નાખું.
સફાઈ નાખ તને હેડો અભરતો અભરતો હેડ દે.
હે શેતારે ભાતળા લઈ તમને ડોશી આવતી રે, અને હુકા રોટલા ત્રણ દાડાના ભરી લાવતી તી રે. <laughs> લેડ હેડ.
આ દલો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.